દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.
તમને દાખલા તો તમને બહુ નવાઈ લાગે.
આપો ને પ્લીઝ.
78માં સમેત શિખરની જાત્રા હતી. બે બોગી લઈને જવાનું હતું, દાદા ભગવાન પણ આવવાના હતા. એટલે મને છે ને ગવર્મેન્ટે એમઈ કરવાનું ફોર્સ કરેલો, હું એમઈ કરતો હતો ને મારી સેમિસ્ટર એક્ઝામ હતી. એટલે દાદા બોમ્બેથી નીકળવાના હતા, એટલે બોમ્બેથી દિલ્હી એટલે ટ્રેનમાં ને પછી આખી 28 દિવસની ટ્રેનની યાત્રા હતી સમેત શિખરની. એટલે બીજું ઘણું બધું હતું. એટલે મારે જવું હતું, તો પછી જે ડેટ હતી એ એવી હતી કે મારે સેમિસ્ટર એક્ઝામ બધી એ કરવી પડે.
મિસ કરી.
અને પાછું આ ગવર્મેન્ટે સ્પોન્સર કર્યું, પાછી બીજા લોચા પડે. એટલે પછી ગોઠવણી એવી કરી કે દાદા ભગવાન મહાત્મા ત્યાં બોમ્બેથી નીકળીને દિલ્હી પહોંચે અને હું અહીંયા બે પેપર આપી દઉં, એટલે ત્રીજું પેપર ના આપું તો મને એટી કેટી મળે, એટલે બધું સચવાઈ જાય. તો બે પેપર આપીને હું બરોડાથી ટ્રેનમાં દિલ્હી ગયો. હવે આ જે દાદાનો જે વ્યવહાર ડીલિંગ હતી, જે પ્રેમભાવ ડીલિંગ, એની વાત કરી. હું ત્યાં ગયો, એ જમાનામાં કઈ 900 રૂપિયા કે એવું હતું. એ જમાના 900 રૂપિયા બહુ વધારે ગયા, કે બધા પગાર 150, 200, 250 એવા હતા. અને હવે પેલો એન્જિનિયર ને પેલો ગેજેટર ઓફિસર ભાવ કે 750 જેવો હતો, વધારે નહીં હોય, પણ એ સારો લાગે, વધારે લાગે. એટલે અમે 900 રૂપિયા તો ભરી દીધા. પછી ગયા એટલે દિલ્હીથી પછી ચાલુ થયું. પછી અમારું કામ શું, એ વખતે આપ તો કોઈ નામ નતું પડ્યું. અમારું કામ શું કે અમારા જે બધા છોકરાઓ હતા ને, એટલે કે આ બધા દીપકભાઈ દેસાઈ, યોગેશ, કેશવ, કાંતિભાઈ નતા, એક દેવેન્દ્રભાઈ કહેતા હતા, દેવેન્દ્ર એ અત્યારે નથી, એ નીકળી ગયા પછી. તો અમે ચારેક જણ, અને આપ તો કોઈ નામ નહીં પડેલું, અમે બધા આજ બધું થયા કરીએ. અમારું કામ શું, ભાઈ ઘડતર કેવું કરેલું કે મોટી ઉંમરના મહાત્મા હોય ને તો ટ્રેન સ્ટેશન પર આવે ને પછી એટલું બસમાં સામાન મૂકવાનો, તો મોટી ઉંમરના મહાત્માનો સામાન ઉચકી ને બસમાં લઈ જવાનું.
પછી એક બસમાં ઉપર સામાન ચડાવતા, એટલે પાછળ પેલી સીડી હોય ને, એક જણ ઉપર એક જણ ઉપર જતા રહે અને પછી સામાન ચડાવવાનો. અને પછી ધર્મશાળામાં જઈએ તો મોટી ઉંમરના બધાને સામાન ધર્મશાળામાં એમની રૂમમાં મૂકી આપવાનો. અને બહુ દિલથી કરે, દાદાએ કીધું એટલે બહુ દિલથી કરતા, એમનો વિચારી ના આવે. તો એવું બીજું કશું નહીં કે આ કોઈ સેવા કીધું ને એવું કે દાદાએ કહ્યું ને એટલે આપણે કરવાનું. તો પછી ત્યાં સમય શીખ એટલે ત્યાં એક જગ્યાએ કે રાતના ધર્મશાળામાં અમે સાંજે 5 વાગે પહોંચ્યા, અંધારું વહેલું થઈ જાય એટલે બધા મહાત્માઓ સામાન લઈ લઈને રૂમમાં મૂક્યો. અને પછી અમે દાદા પાસે બેઠા હતા. પછી દાદા 8 વાગ્યા એટલે દાદાએ કીધું ચાલો આજે આપણે સુઈ જઈએ, કાલે સવારે વહેલા 4 વાગે નીકળવાનું છે.
What is your name?
એટલે પછી દાદા શું થાય એટલે દાદા બારણું બંધ કર્યું અને અમે પછી આ જે ચારેક આપતો પુત્રો હતા ગયા પછી. તો પછી હવે અમારે અમારો રૂમ શોધવો પડે ને, તો પેલા મુનિને કીધું કે અમને એક રૂમ આપો, એટલે કે એક રૂમ નથી કે, તો કે એક રૂમ ખાલી નથી. તો હવે શું કરવું? એટલે જે રૂમો બધા આપેલા બધા નોક કરીએ કે ભાઈ જગ્યા છે, તો બધા કે ના જગ્યા નથી.
No.
તો બધા નોક કર્યા, બધા કે જગ્યા નથી. એટલે અંદર કશું ઊભું ના થાય કે જગ્યા છે, શું કરશો? તો મુનિ કે હવે શું કરીએ, જગ્યા નથી કે રૂમમાં ને તમને રૂમ નથી, તમે શું કરીએ? તો કે બહાર તમે લોબીમાં સુઈ જાઓ અને ઠંડી એટલે 2-3 ડિગ્રી ઠંડી અને બહાર ખુલ્લામાં પવન આવે, એટલે કે તમને બે ગાદલા આપણે 3 રજઈ આપો તો સુઈ જાઓ કે કશું વાંધો નહીં આવે. આ વખતે તો 4, 4:15 તો ઉઠવાનું જ છે, ચાલો કે સમજે ને, તો ઊભું ના થાય, બીજું કશું ઊભું ના થાય, તમે સુઈએ ગયા. અને અડધો પોણો કલાક થયો એટલે દાદા બહાર આવે, આમ ફરતા ફરતા આવ્યા અને જોવા કેમ તમે અહીંયા સુઈ ગયા છો કે? એટલે અમે બહુ પછી દાને જેમ છે તેમ કે દાદા કોઈ રૂમમાં જગ્યા હતી ને એટલે એના બે ગાદા ને તમે તો બધી આપી છે એટલે સુઈ જાય. પછી ચાલો મારી રૂમમાં ચાલો બધા, ચાય ચાલો બધા રૂમમાં.
Oh.
હવે તે ગાદલા નાખી દાદા રૂમમાં નીચે પગ મૂકવાની જગ્યા નહીં,
Oh, yeah.
સમજે? એટલે આજે દાદાનું ડીલિંગ ને વ્યવહાર તમે જુઓ ને, એમને ક્યારેય પોતાની જાતની દરકાર નથી કરી, સમજે?
Yeah, સમજી ગયો.
એમને ક્યારેય એવું વિચાર્યું નથી કે આ દેહની અનુકૂળતા. આપણે શબ્દથી બોલીએ કે દાદા ભગવાન દેહના માલિક નતા, વાણીના માલિક નતા, મનના માલિક નતા, આપણે શબ્દથી બોલીએ, પણ એમની દશા દેખાય કે એમને ક્યારેય પોતાનો કમ્ફર્ટ ઝોન જોયો નથી.
ક્યારે પોતાની અનુકૂળતા નથી જોઈ. પણ બધા મહાત્માઓ સાથે હોય, મહાત્માનું ચોક્કસ ધ્યાન રાખે. તો દાદા હસતા હસતા કહે ખરા, ભાઈ આપણા સંઘમાં તો કે આ જૈન સંઘ હોય ને એમાં તો સંપત્તિ હોય એટલે એનું મોટું સ્ટેટસ હોય, માન રાખે, આ તે બધું. આપણો તો અક્રમ છે ને, એટલે કે સંપત્તિનું કામ શું? એટલે કે બધા સુઈ જાય, ભાઈ છેલ્લે સુઈ જાય ને બધા જમી લે પછી એને જમવાનું હોય. સમજાય? આખું આમ દાદાની આખી વાત જ જુદી હતી. અને દાદા પોતે એ રીતે રહેતા. અમે ક્યારેય દાદાને આમ કે ચાલો કે આ એર કન્ડિશનમાં રહેતા હોય અથવા એસી કારમાં જતા હોય, પંખો શોધતા હોય, જોયા જ નથી આવી. તમને એટલે અમને કલ્પના લાગે, કલ્પનામાં ના આવે કે આટલું સરળતાથી દાદા રહ્યા છે.
આ તમારો દીકરો.
આપણને આશ્ચર્ય થાય કે એમને આવું ગજબનું વિજ્ઞાન ખુલ્લું થયું તો એમને પોતાની અનુકૂળતા, પોતાનું કમ્ફર્ટ ઝોન ક્યારેય જોયું નથી. મહાત્માની તકલીફને આપણે જ જોઈશું. આજે અમે પેલા બહાર હોઈએ, સીધા એમની રૂમમાં લઈ ગયા ને, હવે એમની રૂમમાં એમને રાતના વોશરૂમ જવું હોય ને તો પગ મૂકવાની જગ્યા ના હોય, કારણ કે ક્યારે આવું વિચાર્યું નહીં, એટલે પોતાની કમ્ફર્ટ ક્યારેય જોયું નથી.
દાદાને દેખ્યા વીણ ગુણ લાજે ગાશે, તેને એ સમકિત ભાવ મનથી થાશે.